આ જગતમાં આપણે પ્રેમની અનેકવિધ ભૂમિકાઓ જોઈએ છીએ. પહેલાં આપણે ભૂમિકા તૈયાર કરવી જોઈએ. પ્રેમની બધી વાતો જીવન પ્રત્યેની આપણી દ્રષ્ટિ ઉપર આધાર રાખે છે. આ દુનિયા જ જીવનનું અંતિમ લક્ષ્ય છે તેવી માન્યતા પશુતાભરી અને નીચે લઈ જનારી છે. જે માણસ આવા વિચારથી જીવન શરૂ કરે છે તે નીચો પડતો જાય છે. તે કદી પણ ઊંચો નહીં આવે. જીવનની પાછળ રહેલા આ સત્યની ઝાંખી તે કદી પણ કરી નહીં શકે. તે સદાને માટે ઇન્દ્રિયોનો દાસ બની રહેશે. એવો માણસ કેવળ પેટ ભરવા માટે પૈસા કમાવાનો પુરુષાર્થ કરશે. આવું જીવન જીવવા કરતાં મરવું સારું છે. દુનિયામાં લપટાયેલા અને ઇન્દ્રિયોનો દાસ એવા આપણે સૌએ જાગૃત થવું ઘટે. આ કેવળ ઇન્દ્રિય પરાયણ જીવન કરતાં વધુ ઉચ્ચ કંઈક છે. તમે શું એમ માનો છો કે અનંત આત્મારૂપી આ માણસ કેવળ પોતાની આંખ, કાન, નાક જેવી ઇન્દ્રિયોનો દાસ થવા માટે સર્જાયેલો હતો? આ બધાની પાછળ અનંત અને સર્વજ્ઞ એવો આત્મા રહેલ છે, જે સર્વ કંઈ કરી શકે છે, સર્વ બંધન તોડી શકે છે. એ જ આત્મા આપણે છીએ. પ્રેમ દ્વારા તે શક્તિ મેળવી શકીએ છીએ. આ જ આદર્શ છે, તે આપણે યાદ રાખવું જોઈએ. અલબત્ત આ આદર્શ આપણે એક દિવસમાં પ્રાપ્ત ન કરી શકીએ. આપણે તે ધ્યેયે પહોંચી ગયા છીએ એમ આપણને લાગી જાય ખરું, પરંતુ તે તો માત્ર ભ્રમ હોય છે. ધ્યેય તો ખૂબ દૂર છે. માનવી જ્યાં છે ત્યાંથી જ તેને આગળ વધવામાં મદદ કરવી જોઈએ. માનવી જડવાદની ભૂમિકામાં ઊભેલો છે. તમે અને હું જડવાદીઓ છીએ. આપણે આત્માની અને પરમાત્માની વાતો કરીએ છીએ તે ઠીક છે, પણ આવી વાતો કરવી તે આજે સમાજની એક ફેશન બની ગઈ છે. પોપટની માફક આપણે તે શીખ્યા છીએ, પોપટની જેમ પઢીએ છીએ. ખરું તો આપણે જડવાદીઓ છીએ તે આપણે સમજવું જોઈએ. જ્યાં સુધી આપણે ખરા આત્મવાદીઓ ન થઈ શકીએ, જ્યાં સુધી આત્મભાવનાનો ઉદય આપણામાં ન થાય, જ્યાં સુધી આત્માને આપણે ન ઓળખી શકીએ, જ્યાં સુધી આપણને એવું ભાન ન થાય કે જે આ જગતને આપણે અનંત માનીએ છીએ તે માત્ર તેની પાછળ રહેલા અન્ય જગતનું જડ બાહ્ય સ્વરૂપ છે, ત્યાં સુધી આપણે ધીરે ધીરે ભૌતિક પદાર્થોની મદદ લઈને આગળ વધવું જોઈએ.